Ahmedabad શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. નરોડા, નિકોલ, બાપુનગરમાં વરસાદની તીવ્રતામાં વધારો થયો છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે સવારથી જ ઝરમર વરસાદ શરૂ થયો હતો, ત્યારે હવે ભારે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે તેની વચ્ચે અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આપણી સાથે વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. ભૌમિક, અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. પહેલા ધીમી ધારે, પરંતુ હવે ધોધમાર વરસાદની શરૂઆત. ભૌમિક.
બિલકુલ શિવાની, હું આપને જણાવી દઉં કે જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે અને એલર્ટ આપવામાં આવ્યું છે તે જ પ્રમાણે પહેલાં ધીમી ધારે વરસાદ હતો, પણ હવે ખાસ કરીને અમદાવાદના એસપી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં જ્યાં નિકોલ છે, વસ્ત્રાલ છે, ઓઢવ સહિતના વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ છેલ્લા 15 મિનિટથી ચાલુ થયો છે અને વરસાદનું જોર પણ ધીમે ધીમે વધી રહ્યું છે. ગઈકાલે સવારે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ વરસાદ રોકાયો હતો, પણ સવારથી અમદાવાદના હાલ બેહાલ હતા અને હવે ફરી એકવાર અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે. આ અમદાવાદનો એસપી રિંગ રોડ છે, જે આપ જોઈ રહ્યા છો કે જ્યાં શોર્ટકટ લેવા જતા, એટલે કે રસ્તા ઉપર ખાડા છે, રસ્તા ઉપર પાણી ધીમે ધીમે ભરાઈ રહ્યા છે, તેથી સર્વિસ રોડ ઉપર નીકળવા જતા કેટલાક વાહન ચાલકો ફસાયા છે, કેટલાકના વાહનો ઊંધા પડી ગયા છે, એટલે કે પલટી મારી ગયા છે. તો વરસાદની શરૂઆત થઈ છે અને ધીમે ધીમે આ વરસાદ અત્યારે વધી રહ્યો છે. લોકોને ફરી એકવાર એ ડર બેસી ગયો છે કે જો ગઈકાલ જેવા વરસાદનું સ્વરૂપ જોવા મળશે તો ફરી તેઓ ક્યાંક ને ક્યાંક ફસાઈ જશે, ક્યાંક તે લોકોને કલાકો સુધી રોકાવું પડશે. તો હાલત તમે જોઈ રહ્યા છો કે વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને પૂર્વના વિસ્તારમાં તમે અસલાલી લઈ લ્યો, તમે વટવાલ, વસ્ત્રાલ, નિકોલ, ઓઢવ, વૈષ્ણવદેવીની આસપાસના સમગ્ર વિસ્તારમાં હવે વરસાદ સતત વરસી રહ્યો છે. જી
ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે, અત્યારે એક તરફ ધોધમાર વરસાદ છે, બીજી તરફ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે, ખાડાવાળા રસ્તા છે, જેના કારણે ટ્રાફિક જામ પણ છે. લોકોને કેવી હાલાકી પડી રહી છે? ભૌમિક, એક વખત લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
બિલકુલ, હું આપને જણાવી દઉં કે જે રીતના સ્થિતિ છે અમદાવાદના રસ્તાઓની, કે એક બાજુ ટ્રાફિક જામની સ્થિતિ છે, એક બાજુ ખાસ કરીને ખાડા પડેલા છે, તો લોકો ક્યાંક ને ક્યાંક ફસાય છે. તો અમે લોકોની સાથે પ્રયત્ન કરીશું વાત કરવાનો કે તે લોકો શું કહેવા માગે છે, કારણ કે કલાકો સુધી લોકો ટ્રાફિક જામમાં ફસાયેલા છે. તમે હાલત જોઈ રહ્યા છો, આ સ્માર્ટ સિટી અમદાવાદ છે, આ હેરિટેજ અમદાવાદ કહી શકાય તે અમદાવાદ છે અને અત્યારે લોકો ઉતાવળ કરી રહ્યા છે શોર્ટકટ અપનાવીને. કઈ જગ્યાએ ખાડા છે, કઈ જગ્યાએ ઊંડા ખાડા હોય તે કેવું મુશ્કેલ છે, પણ કલાકો સુધી લોકો ટ્રાફિકમાં અટવાયા બાદ ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલી પડી રહી છે. તમે હાલત જોવો છો કે આ રિક્ષા જે નીકળવાનો પ્રયત્ન કરતા હતા તેમને મોટું નુકસાન થયું હોય તેવો અંદાજો છે અને તે અહીંયા અત્યારે ઊભા છે, રાહ જોઈ રહ્યા છે. આપનું નામ?
અરવિંદભાઈ પટેલ.
અરવિંદભાઈ, શું થયું, કેમ આવી રીતના?
આ ખાડામાં ગાડી પલટી મારી દીધી. વજન ભરેલો, માપલો જ વજન છે, અને એના લીધે ખાડામાં આગી પાછી આગી પાછી કરતો નીકળ્યો અને ત્રીજા ખાડામાં પડી.
ટ્રાફિક જામમાં ફસાયા હતા?
ના ના, ખાડા અને ટ્રાફિક બે હતું, આમાં બંને હતું.
ખાડા અને ટ્રાફિક જામમાં ફસાયેલા લોકો છે. તમે જોઈ રહ્યા છો, અમારા કેમેરામેન તે પ્રયત્ન કરશે કે આ વિસ્તારની હાલત કેવી છે. તમે જુઓ છો કે આમ કહી શકાય કે મંગળ ગ્રહ ઉપર આ રીતના કદાચ તસવીરો જોવા મળે, પણ આ તસવીર અમદાવાદના સ્માર્ટ સિટી એસપી રિંગ રોડની છે કે જ્યાં ઓટો રિક્ષાને કાઢવા માટે મહા મહેનત કરવી પડે. નીકળતા લોકો ફસાયેલા છે. શું તકલીફ પડી રહી છે?
અરે બહુ તકલીફ પડી રહી છે. આટલા બધા વરસાદમાં પાણીની નીકળવાની સગવડ નથી. શું કરીએ હવે?
ટ્રાફિક જામમાં ફસાઈ જાવ?
હા, ફસાઈ જાય, ફસાઈ જવાય, ટ્રાફિક જામમાં ફસાઈ જવાય.
તો તમે જોઈ રહ્યા છો કે લોકો જ્યાં પણ રસ્તો મળે તે રસ્તો સર્ચ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લોકો તે નહીં જોતા કે રસ્તા ઉપર ખાડા છે કે અંદર ગટરના ઢાંકણા ખુલ્લા છે. લોકોને બસ નીકળવું છે, કારણ કે તેઓ ટ્રાફિક જામમાં ફસાયેલા છે. એસપી રિંગ રોડની હાલત છે, ત્રણ ત્રણ કલાકથી ફસાયેલા લોકો હવે શોર્ટકટ અપનાવી રહ્યા છે, પણ તેની સામે તેમની ગાડીઓ પણ પલટી મારી રહી છે. જી.
ચોક્કસથી ભૌમિક, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે અમદાવાદમાં અત્યારે એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ એસપી રિંગ રોડ પર જે ખાડા પડ્યા છે, જેના કારણે એક ટેમ્પો પલટી ગયો છે. ટેમ્પો પલટી જવાને કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા ઊભી થઈ છે. વાહન ચાલકોને એક તરફ વરસાદની હાલાકી છે તો બીજી તરફ જે રસ્તા છે, અમદાવાદ મનપાની કૃપાથી જે રસ્તા ખાડાવાળા જે રસ્તા છે તેની ઉપર ટ્રાફિક જામ અને લોકોને હાલાકીથી ભરેલા આ રસ્તા પરથી પસાર થવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સ્માર્ટ સિટી અમદાવાદના આ દ્રશ્યો છે. મેટ્રો સિટી અમદાવાદમાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા છે. તો એક તરફ એક ટેમ્પો એસપી રિંગ રોડ ઉપર પલટી મારી જવાની પણ ઘટના બની છે, જેના કારણે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો છે. તો સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદ વરસતાની સાથે જ હાલાકી શરૂ થઈ જાય છે અમદાવાદમાં, જેના આ પુરાવા છે. અનેક વિસ્તારોમાં જળભરાવની પણ સ્થિતિ જોવા મળી રહી છે. તો રસ્તો ક્યાં છે તે પણ વાહન ચાલકોને શોધવો મુશ્કેલ બન્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકો જે ખાડાવાળા રસ્તા છે તેમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તો બીજી તરફ એસપી રિંગ રોડ પર ખાડાને કારણે એક ટેમ્પો પલટી મારી જવાની પણ ઘટના બની છે અને બીજી તરફ લાંબો ટ્રાફિક જામની પણ ઘટના અમદાવાદના એસપી રિંગ રોડ પર સર્જાઈ છે. ટ્રાફિક જામને કારણે અનેક વાહન ચાલકો અટવાયા છે, તો બીજી તરફ નોકરી ધંધે જતા લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
રિંગ રોડની કેવી હાલત છે તમે જોઈ રહ્યા છો કે અહીંથી લોકોને નીકળવું છે, નીકળી નથી શકાતા. લોકો અહીંયા ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે. આખો રસ્તો ખાડાવાળો છે, ક્યાં ખાડો છે, કઈ જગ્યાએ પડી જવાય તેની તકલીફ લોકોને પડી રહી છે. એક આ વડીલ છે જે સ્કૂટર લઈને નીકળવાનો પ્રયત્ન કરતા હતા, તે અત્યારે પડી ગયા અને તે તેનું સ્કૂટર એટલે કે બાઇક રિપેર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લોકો કલાકો સુધી અટવાયા છે અને તકલીફ પડી રહી છે. આપનું નામ?
બિપિનભાઈ,
બિપિનભાઈ, ક્યાંથી આવો છો? શું મુશ્કેલી પડી છે?
મહાદેવનગર, મહાદેવનગરથી.
હે? હા, તો શું થયું? શું
ખાડામાં પડ્યા ભમ લઈને ગરોતિયા ખાધા રોડ ઉપર.
લાગ્યું છે આપને?
આગળ ખરા, પણ કોની આગળ પૈસા લેવાના?
આપ જોઈ રહ્યા છો તે તેમની હાલત જોઈ રહ્યા છો કે ખાડામાં નીકળવા ગયા અને તે પડ્યા છે. એક બીજા વડીલ બી છે, એક બીજા વ્યક્તિ પણ ફસાયા છે. તમે હાલત જુઓ, આ સ્માર્ટ સિટી અમદાવાદની હાલત છે. કહેવાય છે કે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે અમદાવાદના ડેવલપમેન્ટમાં, અમદાવાદના વિકાસમાં, પણ તે રૂપિયા કદાચ પાણીમાં વહી રહ્યા છે. તે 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 છે. તમે જુઓ, લોકોને પોતાની જગ્યાએ પહોંચવાની ઉતાવળ છે, તેને કારણે તે લોકો ફસાઈ રહ્યા છે. એક બાજુ રસ્તાઓ ઉપર જામ છે, એક બાજુ ટેમ્પો ઊંધો વળી ગયો છે, બીજી બાજુ લોકો પડી રહ્યા છે. હવે આપ જોવો છો કે પોલીસ પણ અહીંયા પહોંચી છે, ટ્રાફિક પોલીસ પહોંચી છે. ટ્રાફિક પોલીસ આ રસ્તાને ક્લિયર કરાવવા માટેનો પ્રયત્ન કરશે. તમે જોઈ રહ્યા છો સ્થાનિક લોકો અહીંયા ખાડા છે, તે ખાડાની જાણકારી મળે તે માટે અહીંયા તે લોકો અત્યારે એક ઝાડનું નાનું ડાળખું રાખી રહ્યા છે. એટલે કે સ્થિતિ જે જોઈ રહ્યા છો કે સતત વરસાદ વરસી રહ્યો છે, છતાં લોકો ક્યાંક ને ક્યાંક નીકળવાનો પ્રયત્ન કરે છે, તે ફસાયા છે. અત્યારે પોલીસ પહોંચી છે, કલાકોથી લોકો જામમાં અટવાયા છે. તેમને હું પ્રયત્ન કરીશ કે તે લોકો શું કહેવા માગે છે. અને ખાસ કરીને આપ સ્થિતિ જોઈ રહ્યા છો, વરસાદ અનરાધાર ચાલુ છે, અહીંયા પાણી પણ વહી રહ્યા છે. અહીંયા જે સ્થિતિ છે તે પ્રમાણે ખાસ કરીને હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે તે ટેમ્પાને ક્લિયર કરવા માટેની કામગીરી છે, તે પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી કરીને ટ્રાફિક અહીંયા જામ ન થાય અને તાત્કાલિક આને હટાવવામાં આવે. સાહેબ, આપ આયા છો ટ્રાફિક ક્લિયર કરવા માટે?
ના, ઊંધો પડી ગયો ટેમ્પો, મદદ કરીએ એને.
મદદ કરો છો? હા, તો મદદ કરો તો ટ્રાફિક પણ ક્લિયર થશે ને.
હા, થઈ જાય, આને મદદ કરી દઈએ, થઈ જ જાય ને.
પોલીસ તંત્ર મદદ કરી રહ્યું છે. તે લોકો અહીંથી નીકળતા હતા, પોલીસ સ્ટાફના જવાનો છે તે એમને મદદ કરવા માટે પહોંચ્યા છે, જેથી કરીને ટ્રાફિક જામ ન થાય. જે પણ ગુજરાત પોલીસના જવાનો છે, અમદાવાદ સિટીના જવાનો, તે પહોંચ્યા છે અને તાત્કાલિક અસરથી રસ્તો ક્લિયર કરાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો સ્થિતિ, અત્યારે સતત વરસાદ ચાલુ છે, ટ્રાફિક જામની સ્થિતિ છે અને લોકો ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા છે. તેની સામે હવે આ ટેમ્પાને એક બાજુ સાઇડલાઇન કરી તેમને મદદ કરવા માટે પહોંચ્યા છે. લોકો નીકળી રહ્યા છે પણ લોકો મદદ નથી કરતા. તે જ કારણોસર પોલીસની ટીમ જ્યારે અહીંથી નીકળી તો તેમણે નજર પડી અને તે લોકો ઊભા રહ્યા. તેમણે પણ ABP Asmita સાથે વાતચીત કરી કે ભાઈ, અમને મદદ કરવા માટે ઊભા છે, જેથી ટ્રાફિક ક્લિયર થઈ જાય. તમે હાલત જુઓ છો, આ અમદાવાદના રસ્તાઓની હાલત છે. અહીંયા કોઈ પણ કરોડો રૂપિયાની ગાડી હોય તો તેનું બમ્પર પણ નીચે અડી જાય, તેના ટાયરો તૂટી જાય. આ એવી હાલત છે આ રસ્તાની. જે લોકોને નીકળવું છે તેના કમરના હાડકા તૂટી જાય તેવી સ્થિતિનું નિર્માણ. આખી ગાડીઓ જમ્પિંગ જેક, નાના બાળકોને જે રીતના આપણે રમાડતા હોઈએ તે રીતના હાલત છે અત્યારે. આ સ્માર્ટ સિટી અમદાવાદની હાલત છે. એટલે કે કહી શકાય કે પરિસ્થિતિ અત્યારે સૌથી વધારે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ભરી બની રહી છે.
તો અમદાવાદના આ રસ્તા જ્યાં ખાડાનો વિકાસ જોવા મળી રહ્યો છે. Smart city Ahmedabad, metro city અમદાવાદના આ દ્રશ્યો છે, જ્યાં જો અત્યારે તમે ઘરની બહાર નીકળશો તો તમે પડશો તે નક્કી જ છે, ટ્રાફિક જામમાં ફસાશો તે પણ નક્કી છે. પીક અવર્સમાં જ્યારે લોકોને નોકરી ધંધા પર પહોંચવાની ઉતાવળ હોય છે તેવામાં જ આ ટ્રાફિક જામના દ્રશ્યો અમદાવાદના છે. હાઈવે ઉપર પણ ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફ જે ખાડા રાજ જોવા મળી રહ્યું છે, અનેક વિસ્તારોમાં ખાડા નગરી અમદાવાદ બની ગયું છે. તેને જોતા વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. કેટલાક લોકો પોતાના વાહનો પરથી પડી રહ્યા છે તો કેટલાક લોકોના વાહનો ખોટવાઈ રહ્યા છે, કારણ કે જે રીતે પાણી ભરાઈ ગયું છે, જળનો જમાવડો જે જોવા મળી રહ્યો છે તેના કારણે અનેક લોકોના વાહનો પણ ખોટવાયા હતા.